વિરમગામ શહેરની શ્રી માધ્યમિક સ્કૂલ દિવ્યજ્યોત ખાતે વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરાવીને પ્રવેશ આપવામાં આવ્યો. માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે વિદ્યાર્થીઓ પોતાના મજબૂત મનોબળ સાથે પરીક્ષા આપવા માટે સજ્જ થઈને પોતપોતાના કેન્દ્રમાં પહોંચી ગયા હતા. વિરમગામ શહેરની શ્રી માધ્યમિક સ્કૂલ દિવ્યજ્યોતમાં વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરાવીને સ્વાગત કરીને વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે તે માટે તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી હતી. સ્કૂલના આચાર્ય નવદીપભાઈ ડોડિયા દ્વારા તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. તેમજ બોર્ડની પરીક્ષાને પર્વની જેમ ઉજવણી કરવા અને ભયમુક્ત વાતાવરણમાં પેપર લખવા જણાવવામાં આવ્યું હતું. વિરમગામથી Munna Bhavra, India Crime Coverage News.
આજથી સમગ્ર ગુજરાતમાં શરૂ થતી ધોરણ 10 તેમજ ધોરણ 12ની બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ ગઈ છે. ધોરણ 10ના એસએસસીના તેમજ એસએસસીના તમામ વિદ્યાર્થીઓને શ્રી માધ્યમિક શાળા શ્રી દિવ્યજ્યોત પરિવાર દ્વારા એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. પરીક્ષા ખૂબ સારી રીતે શાંતિથી તમામ વિદ્યાર્થીઓ આપે. તેમજ આજે શ્રી માધ્યમિક શાળામાં 13 બ્લોક છે અને 377 જેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે ખૂબ શાંતિપૂર્વક અને ખૂબ સારી રીતે એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એવી દિવ્યજ્યોત પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.